નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, અમાસના દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય કરી લેજો. રવિવારે અમાસના દિવસે જો તમે આ લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ છે, તેથી આ ઉપાયનું મહત્વ વધારે વધી જાય છે. જે વ્યક્તિ માત્ર લીંબુનો ઉપાય કરી નાખશે તો તેમને માતા લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. મિત્રો, રવિવારે એકવીસ સપ્ટેમ્બર ભાદરવી અમાસના દિવસે ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જાય છે. જે લોકો અમાસના દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે એવું માનવામાં આવે છે. કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાનની જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણો લોકોએ કર્યો પણ છે અને મિત્રો, તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ પણ મળ્યું છે. જો તમે આ ઉપાયને અમાસના દિવસે કરવા માંગો છો તો મિત્રો, પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલાક વાગ્યે કરવો અને આ ઉપાય કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તેના પહેલાં કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. સાથે આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ તમે અવશ્ય જ કરી લેજો. તો ચાલો મિત્રો, જાણીએ આ ઉપાય કયા સમયે તમારે કરવાનો રહેશે. પરંતુ તે પહેલાં જાણી લઈએ કે આ ઉપાય કોને કરવો. મિત્રો, સીધી વાત તો એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ પણ મોટું કામ જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનો ખાસ કરીને એક લીંબુનો ઉપાય કરવો જોઈએ.
કારણ કે મિત્રો, માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ પણ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક. જે વ્યક્તિ અમાસના દિવસે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને આ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે. તો ચાલો જાણીએ આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ મિત્રો, તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવો. તો જુઓ મિત્રો, એક લીંબુનો ઉપાય અમાસના દિવસે સાંજે પ્રદોષકાલના સમયે કરવાનો રહેશે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે મિત્રો, આ પ્રદોષકાલનો સમય ક્યારે છે? તો ચાલો તમને એ પણ જણાવી દઈએ કે પ્રદોષકાલનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો મિત્રો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી આ એક લીંબુનો ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે નોકરી કરીએ છીએ, અમે કામ માટે બહાર પણ જઈએ છીએ, જો અમને આવવામાં થોડું મોડું થઈ જાય તો તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, તે લોકોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો મિત્રો, આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે આ અમાસનો દિવસ ખૂબ જ ખાસ છે. કારણ કે આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે અને આ વર્ષનું છેલ્લું અને સૌથી મોટું સૂર્યગ્રહણ છે. અને આ સૂર્યગ્રહણમાં અમુક એવી રાશિઓ છે જેનું નસીબ સાતમા આસમાને પહોંચી જવાનું છે. તો તમે કમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાય પણ આપી શકીએ. જો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો પણ કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય જ કરી લેવો. મિત્રો, અમાસના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદા કરવો, પરંતુ જો કોઈ પણ કારણસર તમે કરી શકતા નથી તો તમે તેનું થોડું મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ પણ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં પણ તમને તે કાર્યમાં સફળતા નથી મળતી, જો તમે કોઈ પણ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો મિત્રો, અમાસના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં તમે હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. અને આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે પણ જાણવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો પણ કરી રહ્યા હોય, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળતા નથી મેળવી શકતા, અથવા તો જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય, અથવા તો તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને મિત્રો, જો તમે એક લીલા લીંબુનો આ નાનો એવો ઉપાય કરી લ્યો છો તો ક્યારેય પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી, દુશ્મનોથી બહુ જ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમ સમજી લ્યો કે શત્રુઓ છે જે પણ તમારા કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, પરંતુ તમારી સંપત્તિ પર, તમારા વ્યવસાય પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈ પણ હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી લ્યો કે એક લીંબુ લઈને જો આ નાનો એવો ઉપાય તમે કરશો અને જે શત્રુઓ આજે તમને તેમની તાકાત બતાવી રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તેમના બધાના જ ઘમંડ નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાય જો તમે અમે આ વિડીયોમાં જણાવવા મુજબ સારી રીતે સમજીને કરશો તો એકસો ને એક ટકા ઉપાય કામ કરી જશે અને તમારા બધા જ દુશ્મનો, શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જશે. ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આજે આ વિડીયોમાં અમે જે પણ વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં તમારો એક પણ રૂપિયા ખર્ચવાનો જરૂર નહીં પડે, ફક્ત તમારે લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે મિત્રો, આ લીલું લીંબુ જ જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારેય પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન પણ નહીં કરી શકે. ભલે શત્રુ અને દુશ્મન કેટલા પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકતવર કેમ ન હોય, તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. તો ચાલો હવે વાત કરી લઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો જુઓ, સૌથી પહેલાં તમારે એક લીલું લીંબુ લેવાનું રહેશે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે.
જે સામેથી તમારા પર હુમલો કરી રહ્યો હોય અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે, તમારું નુકસાન કરી રહ્યો છે, એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યો હોય તે પણ નષ્ટ થઈ જશે. જુઓ, જે ગુપ્ત શત્રુ હોય તેમનું તો તમને નામ ખબર પડતું નથી, તેમનું સરનામું ખબર નથી. તો કેટલાક શત્રુઓ છે પણ ખબર નથી, કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું જાણવા મળતું નથી. ખૂબ ઓછા લોકો જાણે છે કે હા, કોઈએ કંઈક કરાવેલું છે, પણ તેમ છતાં આ જાણી નથી શકતા કે એ વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવેલું છે. આ શોધવું બહુ જ મુશ્કેલ છે. પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર જ નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી, કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નથી, તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો. કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, આ ઉપાય કરતા જ તમે જોશો કે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા પર કરાવેલું હશે, તમારા વેપાર પર કરાવેલું હોય તે બધું દૂર થઈ જાય. કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવતા હોય, ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું બધું ખરાબ કરાવે છે. પરંતુ તમે વિશ્વાસ માનો કે આ ઉપાય કરતા જ જેટલી પણ આવી ક્રિયાઓ છે એ બધા જ નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતા ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય, એટલે કે ક્યાંક જવાની તમને જરૂર નથી પડતી. તો ચાલો હવે આપણે વાત કરી લઈએ ઉપાય. જુઓ, તેમાં એક લીલું લીંબુ લેવાનું છે. લીંબુ બિલકુલ ડાઘાવાળું ન હોવું જોઈએ. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘા આવી જાય છે કે લીંબુ થોડું બગડેલું હોય, પરંતુ તમે ક્યારેય ઉપાય માટે બગડેલું લીંબુ ન લ્યો. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ જ લેવો. અને એક પીળું લીંબુ પણ આવે છે, તેમાં તમારે
પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ જ નથી લેવાનું. અને મિત્રો, તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન પણ લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો, માર્કર પણ લઈ શકો છો, તેમાં કોઈ જ સમસ્યા નથી. હવે તમારે શું કરવાનું છે? આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ બોલાવે જ નહીં કે રોકટોક પણ ન કરે એવી જગ્યાએ આ ઉપાય કરવાનો રહેશે. ભલે તમારા ઘરમાં બધા જ જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પણ ઉપાયના સમયે તમને કોઈ જ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાય કરવાનો રહેશે. હવે જુઓ, સૌથી પહેલાં એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ ઉપર તમારે તમારા દુશ્મનનું નામ, તમારા શત્રુનું નામ લખી દેવાનું છે. હવે ઘણા લોકો કહે છે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા લખતા પણ નથી, તો એમનું નામ અમે કેવી રીતે લખીશું? તો જો તમે શત્રુનું નામ નથી જાણતા, એ પણ નથી જાણતા કે તમારે કેટલા શત્રુ છે, તો માત્ર તમે એ લીંબુ પર શત્રુ લખી દો. જુઓ, જ્યારે પણ તમે માત્ર શત્રુ લખો છો ને, ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર તમારે શત્રુ લખવું અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને તમારે કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ ત્રણ વખત તમારે એ બોલવાનું છે કે મારા શત્રુ પરાસ્ત થાઓ, મારા શત્રુ પરાસ્ત થઈ જાઓ, મારા શત્રુ પરાસ્ત થઈ જાઓ. ત્યારબાદ તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો, કાળા કપડામાં આ લીંબુને મૂકી દો અને બાંધી દો, પછી પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડીક માટી દેખાઈ જાય, તમારે ઘરની બહાર ક્યાંય પણ લાગે કે હા, અહીં કાચી માટી છે, અહીં ખોદકામ થઈ શકે છે, ત્યાં તમારે નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે. ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવી, એવી રીતે કે લીંબુ બિલકુલપણે છુપાઈ જાય અને દેખાય પણ નહીં. આ ઉપાય તમારે માત્ર સાંજના સમયે કરવાનો છે, એટલે કે જ્યારે સૂર્ય ઢળી જાય ત્યાર પછી ક્યારેય પણ આ ઉપાય તમે કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય બિલકુલ નથી કરવાનો. આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો છો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર પણ નહીં પડે. પાછળ વળીને જોવાનું બિલકુલ નથી. ઘરે આવીને હાથ પગ ધોઈ લ્યો. આ ઉપાય કર્યા પછી ભલે હજારો શત્રુ હોય, લાખો હોય કે કરોડો શત્રુ હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમણે તમારા પર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા બધું જ દૂર થઈ જશે. તો મિત્રો, અમાસના દિવસે જાતે જ આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જોજો. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો રહેશે અને એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે. બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે. બધા જ દુશ્મનો તમારા સામે નતમસ્તક થઈ જશે. તમારા સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે, અર્થાત તમારું કશું જ બગાડી નહીં શકે. તો જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને, તમારા અને મારા શત્રુને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ કે દુકાન ખોલે છે, તો મિત્રો તે નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે ત્યાં લીંબુ મરચાં જરૂર લગાવે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય છે એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ સંપૂર્ણ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે પણ તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં, શોપમાં લગાવો છો ત્યારે ક્યારેક તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી, ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનને દૂર કરવા માટે બહુ જ ઉત્તમ હોય છે. તો ખાસ અમાસના દિવસે આ ઉપાય કરો, તમને લાભ જરૂર થશે. હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની. આ ઉપાય તમારે માત્ર તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ, કર્જની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી છે, ખતમ થતી જ નથી અને બહુ જ વધારે પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય અમાસના દિવસે કરવો. જુઓ, ધ્યાનથી સાંભળજો તમારે શું કરવાનું છે. તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી લેવું, એ પાણીમાં એક ચપટી હળદર નાખવી અને સાથે એક કમળગટ્ટો લેવાનો છે. આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો. જો તમને એવું લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને મળી જ નથી રહ્યો, તો મિત્રો તમે આ ઉપાય શનિવારે પણ કરી શકો છો અને મંગળવારે પણ કરી શકો. તો તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળગટ્ટો નાખો. હવે તમારે તમારા ઘરમાં જ્યાં પણ તુલસીનો છોડ હોય છે તે જગ્યાએ જવાનું છે. જુઓ, જ્યારે પણ તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. પછી હળદર નાખવાની છે. જ્યારે પણ તમે કમળગટ્ટો નાખશો ત્યારે તમારે ત્યારે તમારે ઓમ શ્રી નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા કરતા એક કમળગટ્ટો નાખવાનો રહેશે. આ મંત્રનો પણ તમે અગિયાર વાર જાપ કરવાનો છે. કમળગટ્ટો અને હળદર બંનેને હોવા જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ એના માટે અર્પિત કરવામાં પણ આવે છે. આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું રહેશે. અર્પણ કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અવશ્ય જ જાપ કરવાનો છે. બસ આ ઉપાય કરી લ્યો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જાય. તમારે એવી પ્રાર્થના કરવાની છે કે આવી કામના કરતા કરતા આ બીજો ઉપાય કરવાનો રહેશે. તો આ હતો તો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. હવે મિત્રો જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો રહેશે અને તેને ઉપાડવાનો બિલકુલ જ નથી. એ કમળગટ્ટો તમે ઈચ્છો છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારી શકો છો તો પણ ચાલશે. આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો રહેશે. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પણ મિત્રો ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરમાં જ કરવાનો છે, બહાર ક્યાંય જ કરવાનો જરૂર નહીં પડે. ઘરમાં તુલસીજી હોય તો જ આ ઉપાય તમે કરી શકો છો. હવે મિત્રો જાણીએ ત્રીજા વિશેષ ઉપાય વિશે.
મિત્રો, જુઓ, ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો બહુ જ જરૂરી હોય. એ માટે પૂજ્ય ગુરુદેવ એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે, તે છે પીળા ચોખાનો ઉપાય. તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવા. જો તમને એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા જ નથી મળી રહી, કિસ્મત સાથ નથી આપી રહી, તો મિત્રો તમારે થોડા પીળા ચોખા લેવાના છે. તમારે તેમાંથી આખા હોય તેવા અગિયાર ચોખાના દાણા અલગ અલગ કરવાના રહેશે અને એ જે તમે અગિયાર ચોખાના દાણા અલગ કાઢ્યા છે તે સાબુત હોવા જોઈએ, એટલે કે તે ખંડિત થયેલા અને ડાઘાવાળા ચોખા ન હોવા જોઈએ. બિલકુલ સાફ અને આખા અગિયાર ચોખાના દાણા અલગ કાઢી લેવાના છે અને તમારે તેમાં પીળું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દેવા. એક બેલપત્ર લ્યો અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો. આ ત્રણેય સામગ્રી લઈને રવિવારે ભાદરવી અમાસના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે પણ તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાય તમે કરી શકો છો. હવે કરવાનું શું છે? તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું છે. એક બીલીપત્ર છે તે માતા અશોક સુંદરીના સ્થાન પર અર્પિત કરવું અને દાંડીનો ભાગ જલાધારી તરફ રહે તે રીતે તમારે અર્પણ કરવાનું છે. જ્યારે બેલપત્ર અર્પણ કરો ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવું. હવે ચોખાના દાણા એટલે કે જે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના છે. જ્યારે પણ અર્પણ કરો છો ત્યારે તમારે બૃહસ્પતેશ્વર મહાદેવનું નામ લેવાનું રહેશે. બૃહસ્પતેશ્વર મહાદેવ એ એકમાત્ર એવા મહાદેવ છે જે તમારા ગુરુગ્રહને મજબૂત બનાવે છે, એટલે કે તમારે આ રીતે અર્પણ કરવાનું છે. અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી બૃહસ્પતેશ્વર મહાદેવનું સ્મરણ કરતા કરતા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પિત કરવાનું છે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખવું કે ચોખાને પીળા કરવા માટે હળદરનો ઉપયોગ કરવાનો નથી. ચોખા તો પીળા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ. જો કોઈ આ ઉપાય કરે છે તેના જીવનમાં બધા જ અંધકાર દૂર થઈ જાય છે અને તેને સફળતા પણ મળે છે. બૃહસ્પતિ મજબૂત બને છે અને તેને કિસ્મતનો સાથ મળવા લાગે છે. જો આ ઉપાય તમે પ્રદોષકાલના સમયમાં કરો છો તો વધુ જ લાભકારી સાબિત થાય છે. તો મિત્રો, ભાદરવી અમાસ અને સૂર્યગ્રહણના દિવસે તમારે આ ઉપાય જો કરી લેશો તો તમને સમૃદ્ધ ચોક્કસ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ અને આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે આ વિડીયો કયા શહેરમાંથી, કયા ગામમાંથી જોઈ રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.